છોટાઉદેપુરના નસવાડીમાં નકલી દસ્તાવેજો પર વૃદ્ધ પેન્શન મેળવતા દંપતીનો પર્દાફાશ થયો છે. નસવાડીના ખાપરિયા ગામનું એક દંપતી છેલ્લા છ વર્ષથી નકલી દસ્તાવેજો રજૂ કરી વૃદ્ધ પેન્શન મેળવતું હોવાનો ખુલાસો થયો છે. આ દંપતી પૈકી પત્ની આશા વર્કર અને પતિ બેંકમાં વીસી તરીકે ફરજ બજાવે છે. દંપતી દ્વારા ગેરકાયદેસર રીતે વૃદ્ધ પેન્શન લેવાનું હોવાતું ધ્યાને આવતા ભાજપ તાલુકાના પંચાયતના સભ્યએ જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી હતી. આ મામલે એક એજન્ટ દ્વારા અનેક લોકોના નકલી દસ્તાવેજો બનાવી વૃદ્ધ પેન્શન આપવામાં આવતું હોવાનો દાવો કરવામાં આવ્યો છે, જેમાં એજન્ટ દ્વારા લાભાર્થીઓ પાસેથી દર માસે રૂપિયા પાંચસોની રકમ લેવામાં આવતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
ખાપરિયા તાલુકો નસવાડી ગામના બે ઈસમો, પતિ પત્ની, વિનુભાઈ અને નૈનાબેન, વિનુભાઈ અને નૈનાબેન બંને ખોટા દાખલા, ઉંમરના ખોટા પુરાવા રજૂ કરી અને વૃદ્ધ પેન્શન મેળવતા હતા. એવી રજૂઆત અમને મળી એટલે અમે એની તપાસ કરી તો ખરેખર ઉંમર એની થતી નથી, એટલે છેલ્લા છ વર્ષથી ખોટું પેન્શન મેળવતા હતા. એની વસૂલાતની કામગીરી અમે શરૂ કરી છે.
વિકસિત ભારત યાત્રા ચાલતું હતું તે વખતે ખાપરિયા અમારે જવાનું થયું. એમને ઘરેથી એમને જે વિનુભાઈ રામદાસની પત્ની છે એ આશા વર્કરમાં છે. ગામના બે ચાર લોકો રજૂઆત કરી મને કે આશા વર્કરના જે બેન છે કોઈ દિવસે કોઈને ત્યાં આવતા નથી, કોઈ કામ કરતી નથી. આયુષ્યમાન કાર્ડ ને તે વખતે અભિગમ ચાલતું હતું. આયુષ્યમાન કાર્ડ બાબતે એમને પૂછ્યું મેં એ બેનને, એ બેન કે અમારા નથી લાગતું. પછી બેન જોડે થોડુંક અમારે બોલવાનું થયું. પછી લોકો ગામના બે ચાર જણાએ મને કીધું કે બબલુભાઈ એ વૃદ્ધ પેન્શન પણ મેળવે છે, આશા વર્કરમાં પણ કામ કરે છે અને વૃદ્ધ પેન્શન પણ મેળવે છે, એ બાબતે તો થોડા તમે ધ્યાન આપો. પછી એને તપાસ કરતા મામલતદારને ત્યાંથી કાગળિયા કઢાયો, તેને ઘરવાળાને એનો નામ ખોટી રીતે નીકળ્યો. એ બી વૃદ્ધ પેન્શન મેળવે છે અને એને ઘરવાળા બીનુ રામદાસ પણ વૃદ્ધ પેન્શન.